ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને ભુજના પુર્વ ધારાસભ્ય ડોક્ટર નિમાબેન આચાર્ય અને ડોક્ટર ભાવેશ આચાર્યએ ભુજ ખાતે આજે રાવલવાડી મતદાન મથક ખાતે પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. આજે ભુજ ખાતે મતાધિકારનો પ્રયોગ કરતા તેમણે છેલ્લા દસકામાં થયેલા વિકાસ કાર્યોથી ચૂંટણીનો માહોલ એકતરફી બની ગયો હોવાનું જણાવીને સવારથી જ લોકોનો મતદાન માટેનો ઉત્સાહ જોતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
લોકોમાં ઉત્સાહ છે, લોકોમાં ઉત્સાહ છે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા, વિનોદભાઈને જ અમારા એમપી બનાવવા, કારણ કે એટલા બધા કામ કર્યા છે. આપણે કહીએ ને મોદી મેજિક, રામ મંદિર, નર્મદાના પાણી કચ્છને, આ બધા વિષયો એવા છે કે એને આપણે ક્યારેય ના ભૂલી શકીએ. એટલે એટલો બધો ઉત્સાહ છે. જ્યારે જ્યારે અમે પ્રવાસમાં બી ગયા તો એક જ અવાજ છે કે કમળ સિવાય બીજી કોઈ વાત કોઈ પાસે છે જ નહીં, બીજો કોઈ વિકલ્પ પણ નથી, એવું જ લોકો કહે છે. એટલે ખૂબ જંગી બહુમતીથી જીત થશે અને આ વખતનો ટાર્ગેટ જે સી આર પાટીલ સાહેબે આપ્યો છે એ પાંચ લાખથી વધુ મતે જીતવાનો, મને લાગે છે કે ચોક્કસપણે એમને બોલેલી વાત ટ્રુ થશે, સાબિત થશે. એકદમ એમ કહીએ ને કે ક્યાંય જવાની જરૂર નથી, છતાંય આપણે ઘરે ઘરે જઈએ, બધાને કહીએ, સંદેશો પહોંચવો જોઈએ. પણ બધે એક જ વાત છે કે કે દિવસે વોટિંગ આવે છે, અમારે વોટ કરવું છે ને કમળને કરવું છે, બસ એક જ ઉત્સાહ છે. એટલે કામ કોઈ કરે ને એની કદર પ્રજા કરતી જ હોય છે. ને આટલા વર્ષોથી નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રીથી માંડીને આ વડાપ્રધાન તરીકે જે એમની કામગીરી કરી, એમાં પણ કચ્છ તો એમનો ઉપર ક્યારેય ન ભૂલી શકે, કારણ કે કચ્છે તો ભૂકંપમાંથી જે બેઠું કર્યું ને કચ્છને, કચ્છનું નવસર્જન થયું છે. એક બાળકની જેમ કચ્છને પાળી પોષીને મોટું કર્યું છે. એટલે મોદી સાહેબનો ઉપકાર અને ભાજપના કાર્યકર્તાઓ જેને કામ કર્યું છે. વિનોદભાઈ જે રીતે દસ વર્ષથી દોડે છે, ખાવડાથી મોરબી આપણે કહીએ ને, આખા વિસ્તારમાં સૌથી મોટો વિસ્તાર છે આ, એની અંદર જે રીતે વિનોદભાઈ દોડીને કામ કર્યું છે, એટલે તમે એમને વાઇબ્રન્ટ સાંસદનું બિરુદ આપેલું છે. એટલે ઓવરઓલ આપણે જોઈએ ને તો ચૂંટણીની રાહ જોતા હતા લોકો કે અમારે વોટિંગ કે દિવસે છે. એટલે બહુ સરસ રીતે આપણે એટલું સરસ એટમોસ્ફિયર છે ને એવી જબરજસ્ત એક શક્તિ નરેન્દ્રભાઈમાં છે, એમની ભક્તિની શક્તિ છે અને કોઈ જાતની કોઈ સમસ્યા આવે એવું લાગતું નથી. ચારસો ને પાર જે બોલ્યા છે ને એ ફળશે ચોક્કસ.
મને તો ચોક્કસ લાગે છે કે કચ્છની અંદર પાંચ લાખથી વધારે મતની લીડ મળશે ભાજપને, કારણ કે ભૂકંપ પહેલાં જે કચ્છ હતું અને આજે જે કચ્છ છે એમાં એટલો બધો ફેરફાર છે કે લોકો કોઈ સંજોગોમાં આ ઉપકારને ભૂલી નહીં શકે અને ભાજપને ખૂબ ખૂબ પ્રમાણમાં આખા દેશમાંથી વોટ મળશે. એમાં કચ્છમાંથી તો સૌથી વધારે મત મળશે તેવી મને આશા છે.